યુટ્યુબમાં એવી કમેન્ટ આવે કે ભાઈ એગ્રીકલ્ચરની વિઝાનું શું છે? ઘણા લોકો એવું કહે કે અમારે તો પીસીસી પણ પૂરા થઈ ગયા, ઘણી બધી બીજી વિઝા ચાલુ છે, ત્રણ લાખ ફોરેન વર્કરની જરૂર છે, એમાં હોસ્પિટલના ક્લીનર હોય. બીજા નંબરમાં અત્યારે યુદ્ધનો માહોલ છે, યુદ્ધ ચાલુ જ છે. કોઈ કહેતા હોય તો કે બંધ થઈ ગયું તો એવું નથી. હાલો, રામ રામ સીતારામ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે ફરી વખત એક નવા વિડીયોમાં. અને હમણાં ઘણા ટાઈમથી વિડીયો બનાવવાનો મેળ નતો આવ્યો, લગભગ અંદાજે દોઢક મહિનો થઈ ગયો વિડીયો નાખ્યો જ નથી યુટ્યુબમાં. એટલે મેં કીધું હાલો એક વિડીયો જ બનાવી નાખીએ. અને વિડીયો બનાવવાનું મુખ્ય કારણ એક જ છે કે ઘણા બધા લોકોના ફોન આવે, મેસેજ આવે, યુટ્યુબમાં એવી કમેન્ટ આવે કે ભાઈ એગ્રીકલ્ચરની વિઝાનું શું છે, ચાલુ થાય કે નહીં થાય, અપડેટ છે કાંઈ કે નહીં, ક્યારે ચાલુ થશે. ઘણા લોકો એવું કહે કે અમારે તો પીસીસી પણ પૂરા થઈ ગયા, કારણ કે એકત્રીસ જાન્યુઆરીથી બંધ થઈ ગયું છે ઓફિશિયલી એગ્રીકલ્ચરનું, એટલે પાછું ચાલુ જ નથી થયું. થાઈલેન્ડ વાળા માટે અને શ્રીલંકા વાળા માટે ચાલુ છે, બાકી ઇન્ડિયન લોકો માટે એગ્રીકલ્ચરની વિઝા બંધ છે. ઘણી બધી બીજી વિઝા ચાલુ છે, જેમ કે કન્સ્ટ્રક્શન છે, કોઈ પ્લમ્બર કામની છે, બેકરીમાં પણ ચાલુ છે, કેરટેકરની વિઝા ચાલુ છે, પણ એગ્રીકલ્ચરની ચાલુ નથી. અને કડિયા કામમાં ઘણા બધા આપણા ગુજરાતી લોકો પોરબંદરના, જુનાગઢના આવી ગયા અને હજી પણ આવે જ છે. જે કારીગર હોય એ અત્યારે બધા આવે છે, એમાં પણ પગાર ધોરણ સારું જ છે જેની પાસે અનુભવ હોય એને. અને ઘણા બધા લોકો કડિયા કામમાં આવેલા હતા અથવા તો એગ્રીકલ્ચરમાં આવેલા હતા, મહિના બે મહિનામાં રિટર્ન પણ થઈ ગયા, જેને ફાવતું નથી, કામ અઘરા લાગે છે. પગાર સારો છે પણ કામ અઘરું છે, જ્યારે કોઈ કર્યું જ ન હોય ને આવે આવે એટલે મહિના બે મહિનામાં વયા જાય. એટલે મેન તો અહીંયા જે એજન્સી જોડે ભાઈ વાત કરે છે ને, જે આ બધું કામ જ કરે છે વિઝાને લગતું, એ ભાઈ જોડે વાત થઈ એટલે મેં એને પૂછ્યું કે શું છે હકીકતમાં વિઝા ચાલુ થશે કે નહીં થાય? તો એમણે એવું જણાવ્યું કે અત્યારે હજી ક્યાંય ચાલુ નથી થયું અને હમણાં બે ત્રણ દિવસ પહેલા જ ત્રણ લાખની વેકેન્સીની અહીંના વડાપ્રધાને બહાર પાડ્યું કે ત્રણ લાખ ફોરેન વર્કરની જરૂર છે. એમાં હોસ્પિટલના ક્લીનર હોય, કોઈ બીજા એવી ઘણી બધી જગ્યા બહાર પડે, એમાં બેકરીની એગ્રીકલ્ચરની આવશે. ત્રણ લાખનું બહાર પડી ગયું, પણ હવે કયા દેશને કેટલી કેટલા માણસો કયા દેશમાંથી લેવાના છે એની બધી મિટિંગ થાય, પછી એનું એપ્રુવલ મળશે તો ચાલુ થાય. બાકી અત્યારે Agriculture બિલકુલ બંધ છે. ઇઝરાયલમાં એગ્રીકલ્ચરમાં કોઈ આવતા નથી. છેલ્લે એકત્રીસ જાન્યુઆરી બંધ થયું અને ફેબ્રુઆરીમાં જે જેની લેટ વિઝા વિઝા આવી ગઈ હતી પણ લેટ થયું હતું એટલે ફેબ્રુઆરીમાં આવ્યા, એ પછી કોઈ ઇન્ડિયન માણસો એગ્રીકલ્ચરમાં નતા આવ્યા અને અત્યારે ચાલુ પણ નથી. અને હમણાં ઘણા ઘણા ટાઈમથી પાંચ સાત વ્યક્તિએ મને વિઝાના ફોટા નાખ્યા કે ભાઈ આ અમારે Visa આવી ગઈ છે ને અમારે ચૌદ તારીખે જવાનું ને અમારે પંદર તારીખે જવાનું ને એવું હતું કે અમારે અઠવાડિયામાં નીકળવાનું. એટલે એ બધાને અહીંયા મેં Visa જે મારા ફ્રેન્ડ છે એક રોમીભાઈ કરીને એક શાંતિબેન છે એને મોકલાવી, તો એની અહીંયા કાવલાવની ઓફિસ હોય એમાં ચેક કરાવી તો એવું કીધું કે Visa ફેક છે, બિલકુલ ફેક છે. એટલે એવી રીતના ભાઈ કોઈની Visa અત્યારે એક એજન્સીમાંથી નીકળે તો બીજી એજન્સીમાંથી Visa નીકળવાની જ છે, અને એક કોઈ એક એજન્ટ કામ કરતા હોય તો બધા એજન્ટને કામ કરવાનું જ છે, બધાને ફાયદો જ છે. તો એકને આવે ને એકને ન આવે એવું ન બને, આવે તો બધાને આવે. ઇઝરાયલમાં અત્યારે બાર થી ચૌદ એજન્સી કામ કરે છે Agriculture વિઝામાં, તો એકને કેમ આવે બીજાને કેમ ન આવે? એટલે જે કોઈ ભાઈઓએ એવું કીધું હોય કે Visa આવી ગઈ તો એને ખાલી એટલો જ સંદેશો આપજો કે ભાઈ ભલે અમારી Visa આવી ગઈ ને તો અમે ત્યાં પહોંચી જઈએ, ઇઝરાયલના બેનગુરિયન એરપોર્ટમાં પૂગી જઈએ પછી પૈસા આપશું એવું કહી દો. જો ફેક હશે ને એને પૈસા લેવા હશે તો વાત અલગ છે, બાકી આ રીતના પહોંચાડી દો પછી તમારે પેમેન્ટ કરવાનું, જો હકીકતમાં એવું હોય તો. બાકી અત્યારે અહીંયા મને જાણવા મળ્યું ત્યાં સુધીમાં તો એવું જ છે, ને જો ચાલુ હોય તો એકનું ન હોય, બધાનું હોવું જ જોઈએ. એટલે Agriculture માટે આ હતું. બીજા નંબરમાં કડિયા કામની Visa ચાલુ છે અને એમાં ઘણા બધા માણસો આવે છે, પગાર ધોરણ પણ બહુ સારું છે. બીજા નંબરમાં અત્યારે યુદ્ધનો માહોલ છે, યુદ્ધ ચાલુ જ છે. કોઈ કહેતા હોય તો કે બંધ થઈ ગયું તો એવું નથી. બોર્ડરની આજુબાજુમાં દરરોજ માટે સાયરન વાગે છે, મિસાઇલો આવે છે જે બોર્ડરની આજુબાજુમાં છે. બાકી અહીંયા એવી કાંઈ તકલીફ મોટા સિટીમાં Jerusalam, તેલ અવીવ, નતાનિયા એમાં કાંઈ તકલીફ છે નહીં. અને ઘણા બધા ટાઈમથી વિડીયો હમણાં મૂકવાનો ટાઈમ નથી મળ્યો, એટલે આ Agriculture હતું. અને ઘણા બધા માણસો અત્યારે રાબેતા મુજબ કામ કરે જ છે જે Agriculture માં આવ્યા છે. ઘણા એ કામ ચેન્જ કર્યા, કામ બદલાવી શકે. અને કોઈ એમ કહેતા હોય કે અમે ભાગીને ત્યાંથી પછી રેફ્યુજી Visa લગાડવું, તો હજી એવું નથી સાંભળવા મળ્યું કે કોઈની રેફ્યુજી Visa લાગી હોય, અને લાગી હોય તો આપણી પાસે હજી એવી માહિતી નથી. ને મને સાંભળવા મળ્યું ને ત્યાં સુધી એવું હોય કે કદાચ Agriculture વિઝામાં આવી ગયા હોય, જેની પાસે ખેતરનો કાંઈ અનુભવ ન હોય, ખેતી કામ કર્યું હોય ને એને એમ થાય કે પછી અમે ત્યાંથી ભાગીને કોઈ બીજું કામ કરશું, તો હજી સુધીમાં એવું સાંભળવા નથી મળ્યું કે કોઈએ રેફ્યુજી Visa લગાડ્યું હોય. અને કદાચ ને હાલો કામ મૂકી ત્યાં કામ ન ફાવ્યું કામ મૂકી દીધું હોય તો કામ બદલાવી શકો. જ્યાં સુધી કામ ન ફાવે ત્યાં સુધી કામ બદલવાનું કોઈ ઓલું નથી. અને સારામાં સારો પગાર છે, ઓછા રૂપિયામાં થાય છે, કેરટેકરમાં એટલા બધા રૂપિયા છે તો આમાં કાંઈ ન કહેવાય. ઘણા બધા માણસો અને હજી ભવિષ્યમાં બધાનું એવું કહેવાનું છે ક્યારે ચાલુ થાય એ કઈ ખબર નથી, મીટિંગ થાય પછી ખબર પડે. અને ત્રણ લાખ જો હોય તો એમાં ઘણા બધાનો વારો નસીબ જોર કરતા હોય તો આવી પણ જાય. એટલે ઘણા બધા ડોક્યુમેન્ટ, મારી સલાહ તો એમ, મને બે ત્રણ જણાનો ફોન આવ્યો કે ભાઈ પીસીસી પૂર્ણ થઈ ગયા તો પાછા ઘટાવીએ કે ન ઘટાવીએ, તો ભાઈ અત્યારે હજી યુદ્ધનો માહોલ છે. બીજા નંબરમાં પીસીસી પાછા કઢાવી જ લેજો જ્યારે મોકો મળે. ને Visa અત્યારે જે બધી ચાલુ છે ને મોકો મળે તો આવી જવાનું ભાઈ, સસ્તામાં થાય છે, સારા પગારમાં થાય છે.
તો એમાં કાંઈ નથી. અને પાંચસો રૂપિયા લે છે પીસીસી ના, પાંચસો રૂપિયા કોઈ કાઢતા હોય એના, એટલે હજાર રૂપિયામાં જ થાય છે. પછી ડોક્યુમેન્ટ તૈયાર રખાય, જો મોકો મળે એટલે તરત આવી જવાનું. એટલે બસ જો Agriculture માટે એવું જ હતું. અને હમણાં ઘણા ટાઈમથી વિડીયો નથી બનાવતા ને, તો હવે કદાચ ને અઠવાડિયામાં બે થી ત્રણ વિડીયો આવશે એવી ટ્રાય કરશું. હમણાં સોશિયલ મીડિયાથી દૂર હતા. તો બસ જો આટલી જ માહિતી આપવાની હતી. અને જેવું ચાલુ થાય તો ભાઈ અહીંથી જ ખબર પડી જાય, ઘણા બધા લોકો વિડીયો બનાવે છે અને ચાલુ થાય એટલે બધાને ફાયદો જ છે, એમાં એકને ફાયદો ને એકને નુકસાન એવું તો નથી. પણ ખોટી ઉતાવળ કરતા નહીં. અને હમણાં એક ભાઈ આવ્યા હતા ને, કન્સ્ટ્રક્શનના વિઝામાં આવ્યા હતા, પોતા પાસે કડિયા કામનો અનુભવ હતો જ નહીં, મહિના દિવસમાં રિટર્ન થઈ ગયા. અને એના જે એજન્ટ હતા વડોદરા બાજુના, એની એવું કીધું કે ભાઈ અમે તને ગમે એમ કરીને અહીંયા પહોંચાડી દઈએ. અહીંયા પહોંચીને પણ કઈ ફાયદો નથી, કામ ન થાય તો શું કામ. માટે જેની પાસે કડિયા કામમાં અનુભવ હોય એ જ આવજો ભાઈ. જેનાથી કામ ન થાય તો મહિના દિવસમાં કે પંદર દિવસમાં તમારે જાવું અને પૈસા નાખી દેવા એનાથી કઈ મતલબ નથી. માટે જેનો અનુભવ હોય. અને બીજી સલાહ એ કે થોડુંક એક ઇંગ્લિશ શીખી લેજો ભાઈ. આવો ને તો અમુક અમુકને ઇંગ્લિશ પણ નથી આવડતું, ઘણા બધા એવા છે, તો થોડુંક હોય તો એવો ફાયદો કરશે, કારણ કે તમે ટ્રાન્સલેટ તો કરી શકો કાંઈ નહીં તો. માટે થોડુંક ઇંગ્લિશ પણ જરૂરી છે. અને બસ જો જેવી Visa ચાલુ થાય હું અપડેટ આપી જ દે હે, અહીંથી મળી જ જશે તમને બધાને, ખોટી ઉતાવળ કરતા નહીં. બાકી અત્યારે કડિયા કામમાં ઘણા બધા માણસો આવે જ છે દરરોજના, જે કારીગર છે એના માટે. અને અત્યારે તો Jerusalam ને તેલ અવીવમાં નીકળીએ તો આપણા જ દેખાય, નવા નવા માણસો દેખાય ને એટલે એમ થાય કે આમ આવી ગયા ગુજરાતી, ઘણા બધા ગુજરાતી આવી ગયા. બસ તો આટલી જ માહિતી હતી. તો મળીએ પાછા ફરી વખત એક બીજા નવા વિડીયોમાં નવી કંઈક અપડેટ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી. ને જો અમારો વિડીયો ગમ્યો હોય તો તમે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. ધન્યવાદ.